નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાંથી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં વાત કરીશું દિવેલા અને એરંડાની ખેતીમાં જમીનની તૈયારી. હવે એરંડાની એટલે કે દિવેલાની વાવેતરની સિઝન નજીક આવી રહી છે, તો ખેડૂત મિત્રો, જમીનની તૈયારી કેવી રીતે કરવું તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. સર્વપ્રથમ વાત કરીએ તો ઉનાળામાં ઊંડી ખેડ અવશ્ય કરવી. દરેક ખેડૂત મિત્રો મે જૂન મહિનામાં એટલે કે એપ્રિલ મહિના એપ્રિલ અથવા મે મહિનામાં ઊંડી ખેડ અવશ્ય કરે. ઊંડી ખેડ કરવાના ફાયદાઓ. ઊંડી ખેડ કરવાથી જે આગળના વર્ષે આપણે કોઈ પણ પાક જેવો કે દિવેલા અથવા કપાસ વાવ્યો છે તો તેના કોસેટા છે, તેના ફૂગ છે, જે કે જમીનજન્ય જીવાત છે, ઊંડી ખેડ કરવાથી જમીનની બહાર આવશે અને સૂર્યપ્રકાશની ગરમીના કારણે તેનો નાશ થશે. તો ઊંડી ખેડ કરવાનો સૌથી મોટો ફાયદો એ છે કે જમીનજન્ય જીવાતનો નાશ કરો. સૌથી બીજો સૌથી મોટો ફાયદો એ છે કે ઊંડી ખેડ કરવાથી લગભગ જમીન એકથી દોઢ ફૂટ ઉપર નીચે થાય છે. આના કારણે જે વરસાદનું વરસાદ દ્વારા જે પાણી જમીનમાં ઉતરે છે તેની એના કારણે જમીનની ભેજ ધારણ શક્તિ પણ વધે છે. તો ઉનાળામાં ઊંડી ખેડ કરવાનો સૌથી મોટા બે ફાયદા છે કે જમીનજન્ય જીવાતોનો નાશ થાય અને જે જમીનની ભેજ ધારણ શક્તિ વધે. હવે વાત કરીએ તો જે ખેડૂત મિત્રો પાસે છાણિયા ખાતરની વ્યવસ્થા નથી નથી તે તે લોકો જૂન મહિનામાં લીલો પડવાશ અવશ્ય કરવો. એટલે કે દિવેલાના વાવેતરના બે બેથી બે મહિના પહેલાં લીલો પડવાશ અવશ્ય કરવો. હવે લીલો પડવાશની વાત કરીએ તો લીલા પડવાશમાં આપણે કઠોળ વર્ગના પાકો લઈ શકીએ છીએ, જેવા કે મગ, અડદ, ગુવાર, શણ, ઈકડ. આ આમાંથી કોઈ પણ એક પાકનું આપણે લીલા પડવાશ તરીકે વાવેતર કરી શકીએ છીએ. હવે તેના બિયારણની વાત કરીએ તો એક વીઘા એટલે કે ચોવીસ ગુંઠામાં લીલા પડવાશના કોઈ પણ પાકમાં લગભગ આપણે શણની વાત કરીએ તો એક વીઘામાં વીસ કિલો બિયારણની જરૂર પડે છે. તમે વીસ કિલો બિયારણ આપી અને કલ્ટિવેટર દ્વારા જમીનમાં આપી દો અને એકથી બે પિયત આપો તો તમારો લીલો પડવાશ તૈયાર થઈ જાય છે. લગભગ પિસ્તાલીસ દિવસે આ લીલા પડવાશને ફ્લાવરિંગ સમયે કલ્ટિવેટર અથવા ડીપ પ્લાવ દ્વારા જમીનની અંદર દાટી દેવું. ત્યારબાદ સાતથી આઠ દિવસે આ જે લીલો પડવાશ કરેલો છે એ ખાતર સ્વરૂપે તૈયાર થશે, તો તમારે વધારાનું કોવા સારું કોવાયેલું છાણિયું ખાતર કે અળસિયાનું ખાતર વાપરવું નહીં પડે. આ લીલો પડવાશ એ છાણિયા ખાતરનો એક વિકલ્પ છે. હવે જો આપણે લીલો પડવાશ નથી કર્યો, અત્યારે આપણે ડાયરેક્ટ દિવેલાનું વાવેતર કરવું છે, તો આપણે સારું કોવાયેલું છાણિયું ખાતર એક વીઘામાં બેથી ત્રણ ટોલી નાખી અને જમીનની તૈયારી કરીને દિવેલાનું વાવેતર કરી શકીએ છીએ. જો આપણી પાસે છાણિયું ખાતર પણ નથી તો આપણે એક વીઘામાં દસ થેલી અળસિયાનું ખાતર નાખી, એટલે કે દિવેલાનું વાવેતર કરવાની સાથે આપણે અળસિયાનું ખાતર ઓળમો આપી દઈએ તો પણ એ ખાતરની પૂર્તિ થાય છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કે દિવેલા કે એરંડાની ખેતીમાં જમીનની તૈયારી કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું. સૌપ્રથમ વાત કરીએ તો ઉનાળામાં ઊંડી ખેડ અવશ્ય કરવી. તેના આના સૌથી બે મોટા ફાયદા એ છે કે જમીનજન્ય જીવાતોનો નાશ થાય અને જમીનની ભેજ ધારણ શક્તિ વધારે વધે. ત્યારબાદ જૂન મહિનામાં લીલો પડવાશ કરવો. જે લોકો પાસે ખાતરની વ્યવસ્થા નથી તે તે લોકો લીલો પડવાશ કરી શકે છે. લીલા પડવાશમાં કઠોળ વર્ગના કોઈપણ પાકો તમે લઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ તો સારું કોવાયેલું છાણિયું ખાતર એક વીઘામાં બેથી ત્રણ ટોલું ટોલી જમીન તૈયાર કરતી વખતે જમીનમાં આપવું. જો તેની વ્યવસ્થા ના હોય તો આપણે અળસિયાનું ખાતર એક વીઘામાં દસ થેલી દિવેલાનું વાવેતર કરતી વખતે જે ચાસમાં આપણે દિવેલા વાવવાના હોય ચાસમાં આપણે આપી અને દિવેલાનું વાવેતર કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ દિવેલા એરંડાની ખેતીમાં જમીનની તૈયારી કેવી રીતે કરવી તેના વિશેની વિગતવાર ચર્ચા. જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવારને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. અને તમને જમીન તૈયારી કરવામાં કોઈ પણ પ્રશ્ન હોય, એટલે કે દિવેલા એરંડાની ખેતીમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.